જય હિન્દ ખેડૂત મિત્રો. ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ ઉમેદભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. યુવરાજ 215, showroom condition, company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ઓછું ફરેલું, મોડલ 2024, માત્ર 144 કલાક ફરેલ, સીધું જ ખેડૂતના નામે. ટ્રોલી નવી 50 ફૂટ, દાંતી નવી, રાપ નવી, પાસિયા નવા, પાળા બાંધવાનું પાટિયું નવું, ગોળ લોઢિયાની ઘોડી નવી, ટેલર અને ખેત ઓજારો નવા. આખા સેટની કિંમત 3 લાખ. આખો સેટ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ઉમેદભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ઉમેદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.